તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે Bhavnagar જિલ્લામાં, જે આપણે અધેવાડા ગામ છે ત્યાં આવી ગયા છીએ. જોઈ લ્યો તમે, આપણે જવું છે અત્યારે ઝાંઝરિયા હનુમાનજીએ. જોઈ લ્યો તો બ્લોગમાં મિત્રો તમે બન્યા રહેજો, ખૂબ તમને મજા આવશે. જોઈ લ્યો, બાકી અત્યારે ખૂબ અત્યારે સાંજનો ટાઈમ છે એટલે ખૂબ આનંદ આવે છે મિત્રો. તો મિત્રો, આ મંદિર છે આપણે જે Bhavnagar જિલ્લાથી આપણે જે 5 થી લગભગ 8 કિલોમીટરના અંતરે આવેલું છે આપણે ઝાંઝરિયા હનુમાનજી દાદાનું મંદિર. અને વિડીયોમાં મિત્રો બન્યા ખૂબ મસ્ત છે. જોઈ લો મિત્રો, ચકલાઓની જોયું આપણે કેવી રચના છે, જોઈ તમે એની કલા જોઈ. તો મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો, ખૂબ આનંદ આવશે. તમને ઘરે બેઠા દર્શન કરાવશું મિત્રો, એટલે વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. અને મિત્રો નવા કોઈ હોય તો આપણી ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરતા જાજો, કે જેથી અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે. ને તમે જે કાંઈ અમારા બ્લોગમાં કાંઈ ભૂલ હોય તો કહેજો, અને તમારે ક્યાંનો બ્લોગ જોઈએ છે એ પણ કહેજો, જેથી તમને કહેશો એ ટાઈપનો બ્લોગ આવશે. તમે જેવો કહેશો એવો બ્લોગ અમે તમને લાવી દેશું મિત્રો. બાકી જોઈ લો મિત્રો, અહીંયા ઝાંઝરિયા હનુમાનજી દાદાના મંદિરે મિત્રો લીલા શ્રીફળ બહુ એટલે બહુ આખો દિવસ મિત્રો લીલા શ્રીફળ જ અહીંયા આગળ મળે છે, સૂકા શ્રીફળ ઓછા હોય છે. જોઈ લ્યો. બાકી જો આ માળાની, જો અમારા જે મારા બે પરમ મિત્ર છે એ અત્યારે માળાની લે છે, તમે જુઓ ખાલી. અને કાકા આ મંદિર વિશે બે શબ્દ કહેશે.
તો મિત્ર બધાને હે માતાજી માં બધાને ખૂબ ખૂબ આભાર. તો મિત્રો તમે જોઈ શકો છો ગામે ગામે બાપા સીતારામની મઢી છે, તેમનો જે જન્મ થયો છે એ આ ઝાંઝરી હનુમાન આગળ થયો છે બાપ, અને એ હનુમાન જ છે. અને મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે દર્શન કરી શકો છો. Zanzariya hanuman એટલે બજરંગદાસ બાપુનું જન્મ સ્થળ કહેવાય.
તો મિત્રો જેમ કાકાએ કીધું એમ મિત્રો આ મંદિર જે આપણે બજરંગદાસ બાપા છે, અત્યારે જે આપણે બગદાણા છે ત્યાં મોટું મંદિર છે. પણ અહીંયા આગળ મિત્રો એમનો જન્મ થયો હતો એ તમને કોઈને ખબર ના હોય તો હું તમને કહી દઉં. મને કાકાએ વાત કરી કે અહીંયા એમનો જન્મ થયો હતો. જોઈ લ્યો. બાકી તમે અહીંયા તમને બેઠા ઘરે તમને બેઠા બેઠા હું દર્શન કરાવું એટલે એ બહાને તમારે એક લાઇક તો કરવાનું ભૂલવાનું જ નહીં મિત્રો. અને બાકી બ્લોગ અમારા તમને કેવા લાગે એ પણ અમને કહેતા રહેજો મિત્રો, કે જેથી અમને ખબર પણ પડે. બાકી જોઈ લ્યો કઈ રીતનું મંદિર છે અને કઈ જગ્યાએ છે. મેં તમને લોકેશન પણ આપી દીધું છે કે આ જગ્યાએ છે, આ રીતનું છે મંદિર. અને મિત્રો અહીંયા આવીએ એટલે ખૂબ તમને મિત્રો ટ્રાફિક જોવા મળે. અને મિત્રો અહીંયા શનિવારે આપણે ખૂબ ટ્રાફિક હોય છે મિત્રો, અહીંયા ખૂબ ભક્તો આવે છે મિત્રો અહીંયા દર્શન કરવા. જોઈ લ્યો તમે.
અને મિત્રો અહીંયા આગળ ફોટા બોટા પાડવાની કોઈ જાતની મનાઈ નથી, ફૂલ ફૂલ એટલે ફૂલ એન્જોય જ કરી શકો મિત્રો. આમ આ બાજુ આપણે તમને કહું ચા પાણીની પણ સેવા અહીંયા મળે છે, જોઈ શકો તમે. બાકી જોઈ લ્યો, બાકી કેમ છે મંદિર એ મને જરાક કહેજો. અહીંયા મિત્રો આરતીના સમયે પણ આટલું માણસો હાજર હોય કે એની કોઈ હદ નહીં એમ. બાકી તમને આમ મજા આવી કે નહીં એ મને જરાક કહો તો. બાકી જોઈ લ્યો, અમે બ્લોગ ઉતારવા મિત્રો જ્યાં જ્યાં પ્રખ્યાત જે સ્થળ છે ત્યાં અમે જઈને બ્લોગ ઉતારીએ છીએ. જોઈ લ્યો, આ નંદી મહારાજ છે, તમે જોઈ શકો. કેમ બાકી મિત્રો જો મહાદેવ છે, જોઈ લ્યો, બધા મહાદેવના દર્શન કરી લ્યો બધા. અને કેવું મંદિર લાગ્યું એ પણ મને કહો જરાક. અને મિત્રો આ મંદિર પણ બહુ ખૂબ જૂનું મંદિર છે મિત્રો, ઝાઝો સમય પહેલાંનું મંદિર છે એ પણ હું તમને કહી દઉં. અને બાકી મિત્રો નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
તો મિત્ર જોવા અહીંયા કેટલા બધા દર્શન કરવા આવ્યા છે. અને શનિવાર અને મંગળવાર એટલે કે દાદાનો વાર કહેવાય. મંગળવાર એટલે હનુમાનજીનો પર્સનલ વાર અને શનિવારે પણ વાર. એટલે મારા તમને અહીંયા આવો એટલે તમે ખાલી દર્શન કરો ને જો તમારો અરમાન કેવો ખુશ થઈ જાય, તમારા દિલમાંથી નકરો આમ આનંદ જ નીકળે, નકરા ફૂલડા ઘોડા આમ જોવાણે જ નીકળે નકરું. તો મિત્રો તમે જોઈ શકો છો રામ લક્ષ્મણ ને સીતાની ને એ હનુમાનજીની મૂર્તિના હા દર્શન કરવાનો hanuman મારો મોખડો hanuman હો બાપ. તો મિત્રો જો અહીં કેવા પક્ષીઓ, કેવું વાતાવરણ, અહીંની કેવી સુંદરતા અને એ મોટો આલીશાન મેદાન અને એકદમ દર્શન કરવાનું એક નંબર મજા આવે હો. બાકી અમારો તો આમ જો દિલમાં આમ ખુશ ખુશ જ લાગે નકરું. તો મિત્ર તમે પણ આવો અને દર્શન કરો. અમારા મિત્ર છે, અમે પણ દર્શન કર્યા અને તમે પણ કરો.
તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા કેટલી સંખ્યામાં શ્રીફળ વધેરાય છે, જોઈ લ્યો તમે. અહીં કેટલું ભક્તો આવે એ તમને આજે અહીંયા આગળ જે શ્રીફળના છાલા ઉતારેલા છે ત્યાંથી તમને અંદાજ આવી જશે મિત્રો. અહીંયા ખૂબ એટલે ખૂબ બહુ મોટી સંખ્યામાં માણસો આવે છે મિત્રો. તો જોઈ લ્યો મિત્રો, આપણે જે આ બાજુ છે આ મોટો હોલ છે જે અહીંયા પ્રસાદી માટે છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા પાણીનું પરબ છે, આપણે જે ફિલ્ટર વાળું પાણી પીએ. જોઈ લ્યો મિત્રો, અહીંયા ચા પાણી માટે પણ છે. મેં તમને પહેલાં જ કીધું હતું એ રીતે અહીંયા જો ચા પાણીની સુવિધા છે, જોઈ શકો તમે. બાકી જોઈ લ્યો, આ બહારથી જે મંદિરનો જે આ સીન આવે એ એક નંબર લાગે મિત્રો, એની કોઈ સીમા નહીં. આમ જોઈ લ્યો, આ બહારથી મંદિર છે, જોઈ શકો તમે. અને બાકી મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ન ભૂલતા.